બારડોલીના મુદિત પેલેસ ખાતે જૈન ડેન્ટલ ક્લિનિક એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરનો શુભારંભ બારડોલીના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યો. બારડોલીના મધ્યમાં આવેલા મુદિત પેલેસ ખાતે અત્યાધુનિક ટેકનોલોજી સાથે જૈન ડેન્ટલ ક્લિનિક એન્ડ ઇમ્પ્લાન્ટ સેન્ટરનો શુભારંભ થયો છે, જે ક્લિનિકનો શુભારંભ બારડોલીના ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગર ભાજપા પ્રમુખ અનંત જૈન અને યુએસએ નિવાસી અને સામાજિક આગેવાન બાબુ કાકાએ ડોક્ટર અભિષેક જૈનને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજ રોજ બારડોલી ખાતે મુદિત પેલેસ કોમ્પ્લેક્સના પ્રથમ માળે ડૉક્ટર અભિષેકભાઈ દ્વારા જૈન ડેન્ટલ સેન્ટરનું નવા આધુનિક મશીનરી સાથે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જે કોઈને દાંતની તકલીફ હોય એ દર્દીઓ અહીં જૈન ડેન્ટલ ખાતે એમની સુવિધા લઈ શકે છે અને એક સુંદર રીતે આધુનિક ટેકનોલોજી દ્વારા આજે આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મને આમંત્રિત કરીને મારા દ્વારા, મારા હસ્તે આ સેન્ટરનું ઉદ્ઘાટન થયું છે. અહીંયા ઇમ્પ્લાન્ટ પણ કરી આપવામાં આવશે અને હું પણ ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું કે આ એક નવા સેન્ટરનું મારા હસ્તે ઉદ્ઘાટન થયું છે. અહીં જે કોઈક દર્દી આવે એનું સારી રીતે એની સારવાર થાય અને ખૂબ ઝડપથી સાજા થાય એવી પણ હું શુભકામના પાઠવું છું. અંતે ડૉક્ટર અભિષેકજીને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
Babu Patel. I'm from Houston, Texas, and I live here in Bardoli. My gam is Babin, and I've been a client of Jain Dental Clinic here at Mudit Place in Bardoli for the past 5 years, and I've been very impressed with Dr. Abhishek and his staff here at the clinic, and looking at this newly renovated, complete state-of-the-art facility with all the new surgical procedures here. I'm extremely pleased to even bring my wife here in a few minutes to visit and look at the facilities that we have compared to America. And we're thrilled that Dr. Abhishek is here, and I'm sure all the NRIs who are visiting India here in 2025, please visit Jain Dental Clinic for all their implants and procedures. You'll be very, very satisfied with his services. Thank you.
અત્યાધુનિક ટેકનોલોજી સાથે સજ્જ આ ક્લિનિકમાં implant, digital scanning, OPG, root canal treatment જેવા અનેક દાંતને લગતી તમામ તકલીફોની સારવાર થનાર છે. આ પ્રસંગે બારડોલી વિસ્તારના એનઆરઆઈ ડોક્ટર, સામાજિક આગેવાનો હાજર રહી ડોક્ટર અભિષેક જૈનને શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર પ્રશાંત પટેલ, AB48 News, Bardoli.
હા, મારું નામ ડૉક્ટર અભિષેક જૈન છે. આ મુદિત પેલેસ પર લાસ્ટ 14 યર્સથી પ્રેક્ટિસ કરું છું અને હવે આ ક્લિનિકને આપણે રિનોવેટ કરીને state of the art dental facilities માટે, ડેન્ટલ ટ્રીટમેન્ટ માટે એડવાન્સ કરેલું છે, રિનોવેટ કર્યું અને આજે એનો ઇનોગ્રેશન ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર દ્વારા થયેલો છે અને બધી જ facility, most advance dental clinic છે બારડોલીમાં. આમાં digital dentistry, implant dentistry and જે બી લેટેસ્ટ ઇક્વિપમેન્ટ છે, બધું જ અવેલેબલ છે. You can visit અને તમને ડિફરન્સ ફીલ થશે કે ડેન્ટિસ્ટ્રીમાં એડવાન્સ ડેન્ટિસ્ટ્રી શું લેવલ પર પહોંચી ગયેલી છે અને we can provide you best and best treatments.